આજે નવી ખુશ ખબર છે GSRTC હેલ્પરની તૈયારી કરતા વિ- વિદ્યાર્થી મિત્રો માટે. તો મિત્રો, પાંચ દસ બે હજાર પચીસના રોજ જે GSRTC હેલ્પરની જે પરીક્ષા યોજવામાં આવ- આવનાર છે, તો તેના કોલ લેટર ડાઉનલોડ ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવા, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો સૌપ્રથમ તમારે કોઈ પણ વેબ બ્રાઉઝર ખોલવાનું. આપણે ગૂગલ ખોલશું તો એમાં ઓજસ લખવાનું. ઓજસ તમે કરશો તો આ રીતે તમને ઇન્ટરફેસ, અહીં ઓજસ અ, જે વેબસાઇટ છે ઓજસ ગુજરાત, તો તેના પર આપણે ક્લિક કરતા આ ટાઈપનું તમને જે ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, અહીં કોલ લેટર લખેલો છે, તો એના પર આપણે ક્લિક કરવાનું રહેશે. કોલ લેટર પછી પ્રિલિમ એક્ઝામ કોલ લેટર, એના પર જે અહીં તમે જોઈ શકો છો પ્રિલિમ એક્ઝામ કોલ લેટર, તો એના પર ક્લિક કરવાનું રહેશે. તો આ ટાઈપનો તમને ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે સિલેક્ટ જોબ જે એટલે તમારી જે પરીક્ષા છે અને confirmation number, date of birth અને આ કેપ્ચા એન્ટર કરીને પ્રિન્ટ કોલ લેટર તો તમે ડાઉનલોડ કરી શકશો. તો અહીં તમે જોઈ શકશો, GSRTC બે હજાર ચોવીસ પચીસ સુડતાલીસ હેલ્પર બે હજાર ચોવીસ પચીસ. તો આ ટાઈપનું તમારે અ, મતલબ કે આ ટાઈપમાં તમે confirmation number, date of birth, confirmation number તમારે જે તમે ફોર્મ ભર્યું છે એની ઉપર લખેલો જ હશે અને કેપ્ચા કોડ લખી અને આના પર પ્રિન્ટ કોલ લેટર પર ક્લિક કરશો તો તમારો કોલ લેટર ડાઉનલોડ થઈ જશે. તો આ રીતે તમે મિત્રો કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. મિત્રો, દરેક મિત્રોને બેસ્ટ ઓફ લક. મિત્રો, અહીં તમે નોટિફિકેશન જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ. તો મિકેનિકલ જે સાઇડ મિકેનિકલ સાઇડની હેલ્પર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા તથા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને ફ્રી મુસાફરી પાસ આપવા બાબત, એટલે કે એસસી અને એસટીના ઉમેદવારોને પોતાના ઘરથી પરીક્ષાના સ્થળ સુધી આવવા અને જવા માટેનો અ, મફત પાસ સરકારે જાહેર કર્યા છે. તો નિગમની જે જાહેરાત ક્રમાંક GSRTC બે હજાર ચોવીસ પચીસ સુડતાલીસ મિકેનિકલ સાઇડની હેલ્પર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા તારીખ પાંચ દસ બે હજાર પચીસના રોજ લેવામાં આવનાર છે, જેના કોલ લેટર ઓજસની જે વેબસાઇટ અહીં આપેલી છે, તો એ વેબસાઇટ પરથી તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો, જેમાં તમારે અ, અરજીપત્રકમાં દર્શાવેલ કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખીને ડાઉનલોડ કરવાનો રહેશે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના એટલે કે એસસી અને એસટીના ઉમેદવારોએ રહેઠાણના સ્થળેથી પરીક્ષાના સ્થળ સુધી આવવા જવા માટે બસનો ફ્રી પાસ નિગમની જે વેબસાઇટ આપેલી છે, તો એ વેબસાઇટ પર જઈને તમે ડાઉનલોડ કરી શકશો. એમાં જે જરૂરી વિગતો તમે ભરી અને જ્યારે જે બસમાં તમે જવાના છો તો એ બસના કંડક્ટરને રજૂ કર રજૂ કરવાનું રહેશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ, સ્થળ અમદાવાદ, મુખ્ય મહેકમ અધિકારી. તો મિત્રો, જે એસસી એસટી ઉમેદવારો માટે મફત મુસાફરી પાસ છે પરીક્ષા આવવા જવા માટે એક દિવસ માટે. તો આ ટાઈપનું જે છે ફોર્મ રહેશે. એસ એસટી બસમાં મુસાફરી માટેનો પાસ એસસી અને એસટીના, ફક્ત એસસી અને એસટીના ઉમેદવારો. તો અહીં તમારે તમારું પૂરું નામ જે છે, અરજીપત્રકમાં નામ લખ્યું છે એ નામ તમારે પૂરેપૂરું તમારું નામ, પહેલી સરનેમ, તમારું નામ, ફાધરનું નામ, એ પ્રમાણે તમારું નામ લખવાનું જે પ્રમાણે કોલ લેટરમાં છે એ પ્રમાણે. તો આ ટાઈપનું હશે ફોર્મ. જે પીડીએફ જે વેબસાઇટ જે લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, તો એ ડિસ્ક્રિપ્શનમાં લિંકમાંથી તમે આ ડાઉનલોડ કરી શકશો, અથવા તો હું તમને અમારી જે ટેલિગ્રામ ચેનલ છે એમાં પીડીએફ મૂકી શકશો, તો તમે એની પ્રિન્ટ કરાવીને તમારો જે છે વિગત ભરી શકશો અને જે તે અધિકારીને, મતલબ કે કંડક્ટરને તમારે બતાવવાનું રહેશે. તો આપણે ટેલિગ્રામની ચેનલ ટેલિગ્રામ ચેનલની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું અને જે GSRTC Helper માટેનું જે છે એ વેબસાઇટની પણ લિંક મૂકી દઈશું. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.